રાહુલ ગાંધીની ભગવાન રામ સાથે તુલનાના નાના પટોલેના નિવેદન પર ગજેન્દ્રસિંહ શેખાવતનો પલટવાર. મહારાષ્ટ્ર કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ નાના પટોલે દ્વારા રાહુલ ગાંધીની તુલના ભગવાન શ્રી રામ સાથે કરવામાં આવતા દેશના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આ નિવેદન પર આકરા પ્રહારો કરતા કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે જણાવ્યું હતું કે કોંગ્રેસ શાસન દરમિયાન ભગવાન રામના અસ્તિત્વને નકારવામાં આવ્યું હતું. તેમણે યાદ અપાવ્યું કે કોંગ્રેસ સરકારે સર્વોચ્ચ અદાલતમાં સોગંદનામું દાખલ કરીને ભગવાન રામને કાલ્પનિક પાત્ર ગણાવ્યા હતા. શેખાવતે પ્રશ્ન કર્યો હતો કે જે પક્ષ રામના અસ્તિત્વને માનતો ન હતો તે આજે કયા આધારે રાહુલ ગાંધીને ભગવાન રામ સાથે સરખાવી રહ્યો છે? ગજેન્દ્રસિંહ શેખાવતે મુંબઈમાં પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે લોકશાહીમાં કોઈપણ વ્યક્તિની કોઈની પણ તુલના કરી શકે છે, પરંતુ જનતા બધું જોઈ રહી છે. તેમણે ઉમેર્યું કે કોંગ્રેસ પક્ષની ઓળખ હવે લગભગ સમાપ્ત થઈ ગઈ છે અને તેઓ માત્ર તુષ્ટિકરણનું રાજકારણ રમે છે. શેખાવતે આક્ષેપ કર્યો હતો કે જે લોકોએ રામ મંદિરના નિર્માણમાં અવરોધો ઊભા કર્યા અને ભગવાનના અસ્તિત્વ પર સવાલ ઉઠાવ્યા, તેઓ હવે પોતાની રાજકીય જમીન બચાવવા માટે રામનું નામ લઈ રહ્યા છે. આ નિવેદન બાદ ભાજપના અન્ય નેતાઓએ પણ નાના પટોલેની ટિપ્પણીને હિન્દુ આસ્થાનું અપમાન ગણાવી હતી. બીજી તરફ નાના પટોલેએ તેમના નિવેદનનો બચાવ કરતા કહ્યું હતું કે રાહુલ ગાંધી દેશના વંચિતો અને પીડિતો માટે ન્યાયની લડાઈ લડી રહ્યો છે, જે ભગવાન રામની આદર્શ હતો. જો કે ભાજપે આ તર્કને ચમચાગીરીની પરાકાષ્ઠા ગણાવીને ફગાવી દીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પણ આ વિવાદમાં ઝંપલાવતા કહ્યું હતું કે ભાજપ પાસે આવા નિવેદનો જવાબ આપવાનો સમય નથી, કારણ કે તેઓ વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં રામરાજ્ય સ્થાપિત કરવાના કામમાં વ્યસ્ત છે. આ વિવાદને કારણે આગામી સમયમાં શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે શાબ્દિક યુદ્ધ વધુ તેજ બને તેવી શક્યતા છે.
देखिए, इस लोकतांत्रिक भारत में कोई भी किसी के साथ तुलना करने के लिए स्वतंत्र है, लेकिन देश की जनता बहुत अच्छी तरह से इन सारे विषयों को जानती है, देखती है और समझती है और समय आने पर उसका जवाब भी ठीक से देती है। इस तरह की तुलनाओं के करते करते कांग्रेस पार्टी जो लगातार पचपन साल तक देश में सत्तासीन थी, वो सिमटते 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 भगवान राम की धरती पर आते आते तो लगभग जो है अस्तित्वविहीन हो गई है। ये वही लोग हैं, इनको सिर्फ याद रखना चाहिए कि जिनकी सरकार के होते हुए राम के अस्तित्व को नकारा गया था। ये वही लोग हैं जिन्होंने सुप्रीम कोर्ट में एफिडेविट फाइल करके कहा था कि राम काल्पनिक कथा थी। एक बार जो है नाना पटोले जी को इस बात का स्पष्टीकरण निश्चित देना चाहिए कि वो काल्पनिक राम के या मर्दा मर्यादा पुरुषोत्तम राम, क्योंकि मर्यादा पुरुषोत्तम राम के साथ तुलना हो सके ऐसा तो आ, मुझे लगता है कि कहीं संभावना नहीं है। लेकिन उनकी कल्पना के जो राम थे, कांग्रेस पार्टी जैसी कल्पना का चरित्र काल्पनिक चरित्र मानती थी, शायद उनके साथ तुलना करी करने का प्रयास किया।